અંકલેશ્વર ખાતે શ્રીનંદ ટ્રાવેલ્સના માલિકે ચાલુ ટ્રાફિકમાં ફરજ બજાવતા કર્મીઓને રેનકોટનું વિતરણ કરી માનવતા હતી ઉનાળાની કાળઝાળ ગરમી હોય શિયાળાની કડકડતી ઠંડી હોય કે પછી ધોધમાર વરસતો વરસાદ હોય ટ્રાફિક સિગ્નલ પર ટ્રાફિક જવાન પોતાની ફરજ બજાવતા હંમેશા દેખાતા હોય છે અંકલેશ્વર ખાતે ટ્રાફિકનું ભારણ વધતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદ વરસી રહ્યો છે તેવામાં પણ સતત પોતાની ફરજ બજાવતા ટ્રાફિક પોલીસને જોઈ અંકલેશ્વરની શ્રીનંદ ટ્રાવેલ્સના માલિકે જોતા તેમણે વિચાર્યું કે આ ટ્રાફિક પોલીસ જવાનો માટે આપણે કંઈક કરવું જોઈએ જે વિચારના અમલમાં લાવતા આજ રોજ તેમના દ્વારા પ્રતિન ચોકડી રાજપીપલા ચોકડી ખાતે ફરજ બજાવતા તમામ ટ્રાફિક પોલીસ જવાનોને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું આમ અંકલેશ્વરની શ્રીનંદ ટ્રાવેલ્સના માલિકે ચાલુ વરસાદે પણ પોતાની ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ જવાનોને રેનકોટનું વિતરણ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અહીં નોંધવું ઘટે કે થોડા સમય અગાઉ પણ શ્રીનંદ ટ્રાવેલ્સના માલિક દ્વારા વાલિયા ચોકડી ખાતે પણ ટ્રાફિક જવાનોને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું શ્રીનંદ ટ્રાવેલ્સમાંથી હું ભાવિક મોદી ગયા અઠવાડિયે ટીઆરબીના જવાનો માટે આપણે જે રેનકોટનું વિતરણ કરેલું એ અનુસંધાને આજ બે દિવસ ત્રણ દિવસથી જે વરસાદ પડી રહેલો છે તો આજ રોજ પ્રતિન ચોકરી રાજલા ચોકરીના ટીઆરબીના જવાનો માટેની આજે એકવાર પાછી મેં એમના કામગીરીને અનુલક્ષીને આ એક રેનકોટનું વિતરણનું કામ કરેલ છે